નમસ્કાર મિત્રો, વાત થઈ રહી છે જુનાગઢ જિલ્લામાં. જ્યારે તમારો કોઈ પણ મકાન, દુકાન તમે ભાડે આપો ત્યારે કાયદાના નિયમ પ્રમાણે તમે તે ભાડા કરાર કરાવી, જેટલા રૂપિયાનો સ્ટેમ્પ આવતો એટલા રૂપિયામાં, અને પછી એની એક નકલ છે એ જુનાગઢ જિલ્લાના જે તમે એરિયામાં રહેતા હો, જે એરિયામાં મકાન આવતું હોય ત્યાં પોલીસ સ્ટેશને અવશ્ય એની જાણ કરવી જોઈએ, જેથી કરીને તમારા મકાનમાં કોણ રહે છે, કાલ સવારે કોઈ ક્રાઇમ બને તો ખ્યાલ પડે કે આ માણસ છે એ આ મકાનમાં ભાડે રહેતો હતો. તમારા ઘરે કાંઈ બનાવ બને તો પણ તેના ઉપરથી આગળ કહી શકાય. અને કાયદાકીય જોગવાઈ પ્રમાણે મકાન જ્યારે કે દુકાન ભાડે આપો એટલે ભાડા કરાર છે એ અવશ્ય કરવો જોઈએ. અને તમારા જે જે વિસ્તારમાં જે મકાન આવતું હોય એ વિસ્તારના પોલીસ સ્ટેશનમાં એની નકલ આપવી જોઈએ અને ત્યાંથી સ્પેસિફાઈડ ફોર્મ આપે છે, તે ફોર્મ પણ તમારે ભરી અને ત્યાં આપવું જોઈએ. ઝેરોક્ષ કરાવી અને આધાર કાર્ડ સાથે જે તે પોલીસ સ્ટેશને આપવું જોઈએ, જેથી કરીને કાયદો અને વ્યવસ્થા જળવાય. Dharmishtha Joshi, advocate notary, Junagadh.